હું બાબુ
આ તેની ઘોકડામાં ગળીને બેઠા.
દાંતડા ફેંકીને પાડી દેવા છે, ગમે આટલે હાથમાં આવે ને તો.
બધું હે, આ તો ના બને નાખો એટલે બધી ભાભીને સારું હે, વાંધો નહીં આવતો દૂધ ને બૂધ ને.
દૂધ હારું નીકળે.
ફૂગો જ પડે ને કાં આવડી.
વાળ વાહે એવડો પીવે.
માર તો, માર તો તાર માને માર તો, જો મારે તો, જો મારે તો.
દાદા કે નહીં.
બરાબર વારા કરી નાખો એકદમ. સિટીમાં કેવું સારું એમ કાળા છામડા જ ને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે જો મસ્ત મસ્ત બ્લોગ શરૂ કરી દીધો છે અને આજે છે ને થોડોક મોડો બ્લોગ શરૂ કર્યો છે, ઘણો મોડો, આમ તો 11-12 વાગી જાય અત્યારે, તેવા ઠેઠ બ્લોગ શરૂ કર્યો છે. અને બધા કાં બેહવી હું તમને બતાવું, જો ઘરની વાહે બાન બધા કા બા અહીંયા બહાર આવે
બહાર આવે ભાઈ હારો. તો મસ્તી ના આવે, બદામણી સાયવાન કેટલો હારો.
હા, તો અહીંયા આપણે કંઈક બને નાખવું છે.
અહીં બનાવ થોડા દે.
ન બનાવજે.
ના રે ના, થોડી છે.
આપણે આપણે હોય તો બનાવી દે કોની.
તો
હું બાબુ
આ તેની ઘોકડામાં ગળીને બેઠા.
બહાર આવે અહીંયા, બહાર આવે, આવે છે.
વાહ તો આવે. હા આવે
હા હા હું આવે.
હા કે બહાર આવે કે
ગોદી ભાભીને બધે પૂગી જાય તો અહીંયા તો.
ઘડીક બેસવાનું હોય.
હા, ઘડીક બેહવાનું હોય તે બહાર હતો ભાઈ, બધા બેહવા આવી આવ્યા છે. હા, એ આ લઈને આવ્યો તો બધે ના ખાટલો પેલા અહીંયા લઈને આવી, પછી અવિનાશને લઈને આવી, પછી વાહે બધા બધા આવ્યા. કાકોજી ભાભી ચા પી લીધો કે?
પછી હું આવી આવી.
સા પીધો આગળ લઈને રમે કે ફેરવી આવીને.
હા, ચા પી લીધો ભાઈ. સાહેબ ત્યાં અહીંયા હે ને પાછળ ચા પીધો અહીંયા ઘરની વાહે જો જો.
હા, અહીંયા આવ્યો.
હા.
ખેતરમાં આવશે.
હા, કાલ ખેતરમાં આવે પડખે ફૂઈનું ને એનું ખેતર હે કે તે આ બસ એક સીંડું પાડી દે ને ઓલી બાજુ વીજ આવું.
હા, ના સા પી લેવો.
હા, એમ કરવું.
ના વધારે બહાર આવે.
આમ હે ભાઈ. તો ફેમિલી અમારા મેડમ હવે હજુ ઘરનું કામ કરવા માંડ્યા હે. લે લે, શું કરે?
વાળું દેખાય.
વાળા છો?
હા.
છે હેરકો કાઢજે.
કર નાખો તો.
હેરકો વાળ દો.
તમે કર નાખો.
નકર મારી પાછો
હું લેવા?
સર્વિસ મળી જાય.
હું લેવાનું?
હા ભાઈ, કે કહેવાતું જ નહીં ભાઈ, એવું બધું છે ને. બા તો હુઈ ગયા અહીંયા તો, અવિનાશને હુરાવતા હુરાવતા હુઈ ગયા તો. ફેમિલી છે ને રૂપા છે ને ટીવી જોવાનું શરૂ કર્યું છે આજ. આજ કેમ હે?
આ નવી ડીશ લાવ્યા કે નહીં?
હા.
તે હું કહું ગુજરાતી સ્ટેશન ક્યાં આવે? તે ગુજરાત આવે.
હા, શીખી ગયું ને? જો ભાઈ, ગુજરાતી ફિલ્મ શરૂ છે અને આ શીખતી હે કા આવડી ગયું?
આવડી જાય ને.
આવડી ગયું એમ ને? ક્યાંક તો વાંધો નહીં. જો ભાઈ, ફિલ્મ શરૂ છે ગુજરાતી મસ્તીનું, તે જોવે છે હવે.
ખોડિયારમાંનું છે.
હા, આ તો હુદી હુદી જોવા મેડમ.
હું તો જવું પડશે ને.
હા, જોવા મળે. શીખતી હી, કારણ કે એને આ નવી ડીશ નાખીને એમાં ગુજરાતી ચેનલ લાવતા આવડતું નહોતું કે એ શીખતી હી. તો હવે કમ્પ્લીટ જો આવડી ગયું છે, શીખવાડી દીધું છે અડધી કલાક મહેનત કર્યા પછી. તો હવે જો ગુજરાતી ફિલ્મ એ શરૂ છે અને એ હવે જોહે. તો ફેમિલી અમારા અવિનાશભાઈ જાય ગોદી ભાભીનો ગ્લાસ સોરીને એ આવ્યો, સોરીને એવો હે ગોદી ભાભી
એમ તમે સોર પટણા સવા કે
તમારો ગ્લાસ સોરાઈ ગયો.
દાંતડા ફેંકીને પાડી દેવા છે ગમે આટલે હાથમાં આવે ને તો.
હા તમે આજ કેમ એટલે બધા અંદર દાહેજમાં કેમ ચડો બધા?
તે દાજમાં તો વય જ ને અમારે ગ્લાસ ભરીને વીઆઈ જતી. અમારે ઠામડા રહેવા નહીં દેવાના તમારા છોકરા કા.
એટલે જો નહીં નહીં હાલે અવિનાશ ગોળો લઈને ગયો તા, ગોળો લઈને ગોળો લીધા, ગોળો હાલ આપણે હાલ ગોળો લઈએ તા, ગોળો લઈએ તા આપણે જાતો.
તારે બાપને મૂકવું એક જ હાલ. એ તો ગોળા માથે મૂકો ને તે ગોળા
જો આવ્યો છે કે અમે કે બીતા નહીં કે જો આવે જાતો અવિનાશ ગોળો લઈએ તો જાતો આપણે ગોળો લઈએ તા.
તે અમે કઈ બે તને વા કાટા છે કાટા છે કાટા છે કાટા છે.
જો ભાઈ ગોદી ભાભી ની તો આમ દાંતાડા લીલી નાટા મારે ડોહા બાંધવાનું ન હોય ને ઘોડે.
આગળ ભરી આગળ ભરી.
અને હંસા ભાભીને પૂછી સા બનાવે કે નહીં એમ. હંસા ભાભી સા પીવરાવ નહીં કે
સા તો ને પીવરાવ, સા તો પાઈ દીધો ને આખડી પાયો હતી પાયો છે હો ભાઈ.
કેવો ભાઈઓ કોઈ એને ભાઈઓ પીવરાવ નહીં. હા હાવ લુખા, હાવ લુખા.
તમાર ભાઈ જરા.
હવે આવડા સા પીવરાતા આ અમારે ઘરે ને ગોદી ભાભી ઘરે પૂગી જાય કા ગોદી ભાભી પૂગી જાય ને?
હા અમારે ઘર તો આજ ને દૂધ ના રે.
નહીં ને નકર આપણે ઘરે જ હોય કે.
હા
હા આ તમારે પાવા નહીં કે ના પાવાનો?
એન પાસે દૂધ ને પૈસા હું આપું, દૂધ આ ભલે બનાવે.
હે નહીં નહીં એમ નહીં, તમારે તારે ઘરે જ દૂધ નાખો ની દૂધના પૈસા ના આપો તો બધું હે.
સામરસ છે બધે છે.
હા તો ના બને નાખો
તો પણ ના બનાવ સામરસ
કિસ્સો કિસ્સો ને આપો પૈસા નહીં લઈ આવશે દૂધ.
એને હું ઠામડા લોકો આપણે જેમ કરતો
કા કિસ્સો દૂધ લેવા જાય ને? હા તારમાં હાવ લુખી હે ને? હે અને ભાઈ હે ને હંસા ભાભી આગળ ચા બનાવીશું, હું તમને દેખાડું ચા પીવરાવે નહીં. તો ફાઇનલ હવે હે ને મારા વિનેશભાઈ હે ને બધી બાદ સાર કાપે ને તે કપાવ મોકલું તો.
એ કામ કરે નહીં કે તે કામ કરવા આવે, કામ કરે એવો થાય ને તો બળ પડશે એનેથી.
હા હા બળ પડશે ને.
હા જો
એ જાતો આમ આમ જા, કામ કરાવવા જા, કામ કરાવવા જા ગોદીબાને જા જા સાર ને એવું કાપે ને તે કપાવા જા. દૂધ ખાવું દૂધ ખાવું ને ખાવું એમ કે ગોદી ભાભી ના પાડે ને ખાવું એમ કે.
એમ દૂધ આવે
હા ગોદી ભાભી તો ભાઈ અત્યારે તો આવા કામમાં હોય બધું, તો સાર ને એવું કાપે, મકાઈ લાવેલા હતી એના પૂળા ને એવું વાળતા હોય કાપતા હોય, તો કાપી કાપીને મૂકી દે પછી આખો દી નીરવા થાય કા ગોદી ભાભી?
તો કાપી તો થઈ હાલ ઉભા થઈને કોણ કાપે?
હા એ વાત સાચી. માલ છે કે રાખેલા એટલે શું કરવું, તો કામ કરવું પડે બધું. તો ગાય ગાય દોવા દે છે, ભેં દોવા દે છે, એટલે ગોદી ભાભીને સારું છે, વાંધો નહીં આવતો દૂધનો ને બૂધનો.
દૂધ હું હારું નીકળે.
આખો દી પણ બે દાણા તો એમાં ને એમાં રહી આ માલમાં જ તે, પછી તો હોહરું જ નીકળે ને. તો ગા મારશે ભાગ ભાગ, ગા મારશે ભાગ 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 ભાગો બાપા.
હાલો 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 કામ કરી નાખો હાલો
હાલો કામ થઈ ગયું, હાલો જા ઉપડો હાલો હવે.
હેડી ને હાલો.
તો ફાઇનલ હે ને ભાઈ હંસા ભાભી ચા બનાવી નાખ્યો છે, તો હવે આપણે ચા પી લઈએ. પરાણે બનાવી રહ્યો ને
પરાણે એવા પાયો તે પાછો કે બનાવો બનાવો.
અને ભાઈ કે વિડીયો શરૂ કરવું કે એટલે હું નો બનાવે ને તોય બનાવે પછી હું એમ કહેતો હોય કે એટલે પછી પરાણે બનાવરાવું ચા ના પાડે ને એટલે પરાણે બનાવરાવું. જામ જો બધે ચા પીવા આવી ગયા. જામ જો બધી ભાભી તમે પૂકી ગયા?
તો વાળ વાળ વાહ એવડો પીવે.
પૂગો જ પડે ને કાં આવડે. હા
એક અહીંયા સડાવવાનો હોય બધાને પીવાનો હોય.
એમ હોય આમાં તો ભાઈ તો બધા તો બેઠા છે ચા પીવાની વાટે. હવે ભાઈ ચા પી લઈ પેલા. તો આમ જો કીધું તો ચા આપે હે ત્યાં જ બનાવ્યો કે ચા? તાર માને બનાવવા દેવો નતો.
હા તો ભાઈ હવે ચા પી લો તો હો. હાલો બધા તમે બધા ચા પીવા હંસા ભાભીના ઘરનો બસ. તો ફેમિલી ચા પાણી પીને હંસા ભાભીની જાય રોપાને એવું સોપા મીડા છે. હવે પેલા ખેંચી નાખે ને પછી સોંપે પાછા.
એ તો ભાઈએ ખેંચ્યો, મેં સડો ખેંચ્યો.
અહીંયા હતું કે ભાઈ અહીંથી કાઢી નાખ્યું, કારણ કે કેડામાં આવતું કે કાઢી નાખ્યું છે અને હવે અહીંયા સોંપી દે. તો મસ્ત મસ્ત તો ભાઈ અહીંયા જમરૂખડી એક છે.
કેટલો સારો થઈ ગયો હૃદય દો.
હા મસ્ત છે. હવે સોંપી ગયો પાછો, થઈ જાય હવે.
એ પાછો સપૂસ છો મારા ઉજાવો તો છે જ તે ભાઈ.
હા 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 સોંપી ગયો તે પાછા. હા હા બહુ મસ્ત.
હું તો હું ભૂલો ખેહી નહીં, મત જીવે ના લે એટલે ખેહવાનું
માર માર તાર માને માર માર તાર માને માર માર તો માર તો તાર માને માર તો જો મારે તો જો મારે તો.
ખેહી નાખો. દાદાને મારવા જા, દાદા ખેહી નાખો.
તો ભાઈ તો એવું બધું છે. હવે જઈ ઘેરે. તો ફેમિલી અત્યારે છે ને મારે જવું છે ગામમાં થોડોક સામાન લેવા. આ બનાવવાની છે દાળ ભાત.
હા તો દાળ ભાત બનાવવાને.
દાળ ભાત બનાવવાની. વાહ વાહ.
ઉધરા આવે, તાવ આવી ગયો બાને
કોને બાને તાવ આવી ગયો? ખબર કાઢવા આવી જાય છે તો બાને ખબર કાઢવા આવી જાય.
નહંદાને ઉધરા આવે,
હે બા હું શું હે ઉધરે આવે તાવ આવી ગયો?
ઉધરા આવે ભાઈ બહુ જ તો તાવ આવી જેવું થઈ ગયું.
દવાખાને જવું છે?
હા
હાલો ને જઈ આવી. હાલો ને જવું
અરે ભાઈ દવા પી પીને થાકી ગઈ.
એટલે બાય દવા પી પીને થાકી ગયા ભાઈ. તો દવાખાને લઈ જવાનું કહો પણ નહીં આવતા. હાલો નહીં ટીકડી લઈ આપશે ખાલી ને પી ગયું.
નહીં હો ભાઈ, મને નહીં પીવી.
બાય થાકી ગયા ભાઈ. તો દાળ ભાત બનાવો એટલે ખાઈ લેતો પછી.
દાળ ભાત ખાઈ લે.
હા તો ભાઈ એવું છે, મારે હવે જવું છે ગામમાં. ગામમાં જવું પહેલાં. તો ફેમિલી મસ્ત મજાના તો દાળ ભાત બની ગયા છે રેડી કમ્પ્લીટ. આ શું બનાવે હે?
હા વઘારી.
વઘાર્યું હે? વઘારવાનું નોખું હોય તો જો ભાઈ આ રીતે કંઈક વઘાર બઘાર બને છે. અને આપણે ગામમાંથી વીએ ભાઈ હંધો સામાન લઈને સુધારી નાખ્યો, હંધું કરી નાખ્યું કમ્પ્લીટ રેડી. અને હવે દાળ ભાત બનાવે છે આ કા. હા વાહ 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 વાહ.
હા બની જા.
હાલો
મને તું ગામમાં લે તો બનાવી ખાય
હા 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 બધું બની ગયો. અને ભાઈ શાકે બનાવવાની તૈયારી થઈ ગઈ છે અહીંયા. અને કાં જા બા?
શિવદાન ઘેર જા.
એવું હતું. આ ભાઈ શું લઈને આવ્યા? ભાગ હે ભાગ. વાહ. તો જો ભાઈ એવું છે સમજી. અને મસ્ત મજાના દાળ ભાતે બનાવી નાખ્યા રૂપાએ કા.
જો વઘારાઈ ગયું.
વઘારી નાખ્યા.
હા થઈ ગયું વઘારાઈ ગયા ભાઈ.
વાહ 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 વાહ. વઘારાઈ ગયા.
અમે તો ખાઈ લીધી મા દીકરા હા હા કે બાપા
ખાઈ લીધી. વાહ વાહ. હા તો જો ભાઈ એવું બધું છે. હજુ કામ કમ્પ્લીટ થઈ ગયું, દાળ ભાત બની જાય મસ્ત મજાના, પછી ખાઈ લેવું હવે. તો ફેમિલી હાંસ પડી ગઈ છે અને આવી જશે જમવા. તીખારી તો મસ્ત મજાની અને મસ્ત મજાના ગાજરના આથણા. એ તો કાયમ ભાઈ અમારે હોય જ હતી, પણ તીખારી આજ બે દિવસ કારણ કે મારી ફેવરેટ છે ને એટલે મને મજા આવે વધારે, એટલે તીખારી કાયમ બનાવે. તું શું કરા?
હું
વાહ, સાસ બનાવવા એનું ઘોળવું.
દહીં શકે નહીં? હા, ઘોળું કરી નાખો.
વાહ વાહ, ઘોરવું ઘોરવું મસ્ત. મને ભાઈ દહીંનું હોય ને ઘોળવું તો આવી રીતે બનાવેલું હોય ને એ વધારે મજા આવે. દહીં ખાઈને એના કરતાં ઘોળું ખાવાનું વધારે મજા આવે. કોને કોને હાજે દહીં ને એવું મજા આવે ખાવાની બધે કમેન્ટ કરજો. અને હવે મસ્ત મજાનું જમી લઈએ ભાઈ, તીખારી હોય એટલે આપણે બધું આવી જાય, ખાઈ લઈએ હવે. તો ફેમિલી મસ્ત મજાનું જમીન અહીંયા ધોવા મળ્યા છે ભાણા.
તે હમણાં તો ધોવા જ પડશે, તમે ખાઈ ખાઈને વી આવ્યા તો પછી રેવા થોડી દેવાય.
હું ધોઈ નાખું ભાઈ? ભાઈ હું ધોઈ નાખું. રાવ રાવ રાજે રાજે
હવે તો હું ધોઈ લે. હવે તો હું ધોવાઈ ગયા.
ધોવાઈ ગયા તો મને વહેલા ન કે હું ધોઈ નાખત.
હા હા, કોઈ તો ધોઈને હું હાથ ધોતા છે વાત કરે છે.
લે લે
ધોયા કોઈ
મમ્મી કે ભાણા ને એવું ધોતા છે, વાતો કરે હતી.
અરે તમે કહો હું ધોઈ નાખું, હું ધોઈ નાખું.
પાર્ટીમાં જઈને અમારો વારો હોય ક્યારેક ક્યારેક ધોવાનો
એ પાર્ટીમાં જાય ને
ધોતા હોય એમાં ધોતા.
તપેલુંમાં.
ના ધોવે, પછી આ ઘેરે
હા
નાથ વાકા રે, એમની નાથ વાકા
ધોતા બળ પડે.
તપેલે ના ક્યારેક ક્યારેક તપેલું ધોવાનો વારો આવે અમારે.
રે હો.
હાલો ત્યાં ધોઈ નાખતો પેલા.
હા એવું ન હોય ના, પાછું શાક મારે બનાવવાનું હોય કે એટલે મારે કે ધોવાનું ન હોય દાદા ભાઈ, ક્યારેક ક્યારેક આવે વારો. હા એ તો હે તો
એવું હોય, એવું હોય. તો અહીંયા ક્યારેક ક્યારેક ધોવાય, અહીંયા ક્યારેક બેન આપણે વારા કરી નાખો એકદમ. અને સિટીમાં કેવું સારું હોય એમ કાળા ઠામડા જ ના એ.
એ ચૂલા ઉપર બનાવેલું હોય ને એટલે બેન. અને ના સિટીમાં બધાને ગેસ ઉપર બનાવવાનું હોય ને, અહીંયા હે કે ચૂલા ઉપર, દેશી ચૂલા ઉપર રાંધેલું હોય ને એટલે એવું હોય. તો ભાઈ જો એવું બધું હતું, ખાઈ પીને મસ્ત મજાના હંધા હવે રેડી થઈ ગયા છે. અને હવે હે ને જવાનું છે આઈપીએલ જોવા, મેચ જોવા. તો બસ આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.